જય માતાજી મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં છું અને તમે પણ મજામાં છો. તો આજે આપણે જવાનું છે જાહેરાત કરવા માટે કે કેવી જાહેરાત, કોઈ હોલસેલનું છે, કોઈ રિપેરિંગનું છે, કોઈ નવી વસ્તુનું છે. તો આપણે જવાનું છે બજારમાં, રાણપુરમાં જ તે. તો ચાલો આપણે આગળ હવે મળીએ. ચાલો મિત્રો, આપણે નીકળી ગયા છીએ. આ છે ગીબ રોડ, જે આપણે જવાનું છે મેન બજારમાં. તો આ રાણપુરનો ગીબ રોડ છે. હવે આગળ ચાર રસ્તા આવે છે, ત્યાંથી આપણે વળી જવાનું છે મેન. ચાલો મિત્રો, પહોંચી ગયા છીએ. આ છે મોટા પીરનો ચોક. હવે આપણે જઈએ છીએ આ દુકાને, જ્યાં જાહેરાત કરવા માટે જવાનું છે ત્યાં. તો આપણે ગયા આવી ગયા છીએ બુરહાની સ્ટોરમાં. તો આપણે જઈશું હવે આની અંદર. તો એ બી ગેસ ચૂલા પણ રિપેરિંગ કરે છે. તો ચાલો આપણે જઈએ અંદર અને હવે એમને મળીએ. ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ દુકાનની અંદર અને છે આ ભાઈની દુકાન. આપણે એમને આપણે મળશું, એમને બધું પૂછશું. તો જો તમે આ વિડીયોમાં નવા હોય, હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો. તો આપણે તમારું નામ શું છે?
મારું નામ છે મુસ્તફા.
દુકાનનું નામ?
આપણી દુકાનનું નામ છે બુરહાની સ્ટોર અને તૈયબી ગેસ સર્વિસ.
આ- આપણે- આ બુરહાની સ્ટોર છે, જે આપણે મેન બજારમાં જ છે. હવે આપણે એમને પૂછીશું કે એ રિપેરિંગ કરે છે તો શું રિપેરિંગ કરે છે. તો તમે રિપેરિંગમાં
આપણે રિપેરિંગ કરી છે, ગેસના ચૂલા રિપેરિંગ કરી છે, પછી ઘરે વાપરવાના ગેસના ચૂલા જે આવે એ રિપેરિંગ કરી છે.
અને નવા ચૂલા પણ બધું એવું બધું રિપેરિંગ એ રીતે નવા ચૂલા પણ વેચે છે અને હોલસેલનું પણ કરે છે. તો આપણે એ પણ જાણીશું કે હોલસેલમાં એ શું રાખે છે. તો આપણે હોલસેલમાં તમારે શું છે?
આપણે ગેસના ચૂલા નવા રાખી છે, ઘરે વાપરવાના રાખી છે, પછી હોટલમાં વપરાય એના ચૂલા રાખી છે. અને જે ઘરે ગેસના ચૂલા વાપરે એની અંદર જે અત્યારે જિંડલ જિંડાલના જે વાલ આવે એની અંદર લેટેસ્ટ ચૂલા રાખી છે આપણે, જેમાંથી તમારે ઘરે ગેસ ઓછો વપરાય એવા ચૂલા રાખી છે.
બીજું આપણે હોલસેલમાં?
આપણે હોલસેલમાં એસિડ બ્લીચિંગ ફિનાઇલનું કામકાજ છે. ત્યાં રાણપુરમાં ઘણી જગ્યાએ સપ્લાય પણ કરી છે અને બહાર ગામ પણ આપીએ છીએ, બોટાદ ન્યાય.
હોલસેલનું પણ છે. જો તમારે પણ હોલસેલમાં લેવું હોય તો આ દુકાનનો સંપર્ક કરો. અને હવે આપણે બીજી બધી પણ ઘણી વસ્તુ છે, તો આપણે એ પણ જોઈશું. તો તમે બધી બીજી બધી વસ્તુ પણ છે એ બતાવો અમને.
આપણી પાસે આપણે આ ગેસના ચૂલા છે, પછી આ એસિડ બ્લીચિંગ ફિનાઇલ છે, કલરવાળું વ્હાઇટ બધા.
પછી આ ડિસ્ટેમ્બરે રાખીએ છીએ આપણે ઘરે દિવાલ માટે, દિવાલે કરવા માટે. પછી ઓઇલ પેન્ટ છે, આ બધા ઓઇલ પેન્ટ છે, તમારે ઘરે બાયણાને એને કરવા હોય એની માટે છે. પછી આ બધા ગેસના ચૂલા છે ઘરે વાપરવા માટે કાચના, એ રિપેરિંગ કરી બધા નવાય રાખીએ આપણે બધું કરી.
હમ હમ નવા તેને રિપેરિંગ કરી.
હા, પછી આપણે આ મોટા ચૂલા રાખીએ છીએ લાઈટ
હા, એ મોટા ચૂલા સરસ મજાના છે.
હોટલ માટે ને
આ ઘણી બધી વસ્તુ છે અહીંયા, કલરની પણ છે, નોઝરું પણ છે,
બધી ગેસની નોઝલ છે.
ગેસની નોઝરું પણ મળી રહે, બધી વસ્તુ મળી રહે છે.
દોઢસો.
જો તમારે પણ ગેસના ચૂલા સરખા ના જગતા હોય અને રોટલી કાચી રહેતી હોય, શાક કાચું રહેતું હોય તો પહોંચી જાઓ બુરહાની સ્ટોરમાં. તો હવે ફરી મળીશું બીજા વિડીયોમાં. જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો અને શેર કરી દો. તો હવે બાય બાય.